કેરી અને દાડમના નામે ડુંગળીની નિકાસ.
મિસ ડિક્લેરેશનથી આયાત નિકાસ અને લાંચ કેસો સહિત કસ્ટમ અધિકારીઓના ભ્રષ્ટાચાર માટે પકડાયેલા મુન્દ્રા પોર્ટ પરથી મેંગો, દાડમ બતાવીને ડુંગળીની નિકાસ કરવા માટે કન્ટેનર ક્લિયર કરવામાં તગડી રકમ લેવા બદલ બે અધિકારી પાસેથી ચાર્જ લઈ એક કોરાણે બેસાડી દેવાનો મામલો ચર્ચાની એરણે છે. તો સીઆઈયુ યુનિટની સાવચેતીના લીધે બહાર આવેલા આ ચોંકાવનારા બનાવ બાદ બંને અધિકારી વિરુદ્ધ તપાસ જારી. પણ અહીં સવાલ એ ઊભો થાય છે કે કસ્ટમ્સે મોકલેલો માલ તે જ કસ્ટમના અધિકારીએ ક્લિયર જ કેમ કરી નાખ્યો? આધારભૂત સૂત્રો પાસેથી મળતી વિગત મુજબ, ગાંધીધામના એક કસ્ટમ બ્રોકર દ્વારા એક નિકાસકારનું મેંગો અને દાડમના નામે નિકાસિત બિલ કસ્ટમમાં સબમિટ કરાયું, જે અંતર્ગત સેલ્ફ સીલિંગ દ્વારા આ રિફ્ટ કન્ટેનરો દ્વારા માલ મુન્દ્રા પોર્ટ મોકલાયો હતો, જે કસ્ટમની સિસ્ટમ દ્વારા ચેક પેકેટ એટલે કે માલના પરીક્ષણનો ઓર્ડર અપાયા બાદ આ કસ્ટમ બ્રોકરે પરીક્ષણ કરવાનું થાય, પણ લગભગ સાતેક દિવસ સુધી તેનું પરીક્ષણ કરાવ્યું નહીં. જો કે કસ્ટમ વિભાગની સ્થાનિક શાખા સીઆઈયુના અધિકારીઓને આની ગંધ આવી જતા આ બે કન્ટેનરને રોકવા માટે પોર્ટ ઓથોરિટીને આદેશ આપ્યો તથા કસ્ટમ બ્રોકરને હાજર થવા ફરમાન કરાયું હતું. પણ આ ચાલાક કસ્ટમ બ્રોકરે કન્ટેનરો પરીક્ષણ કરતા અધિકારીઓ સાથે સાટિંગ કરી એલઈઓ કરાવી દીધો. આ દરમિયાન આ બે કન્ટેનર પર બાજ નજર રાખી રહેલા સીઆઈયુના ઓફિસરોએ અહીંના ઉચ્ચ અધિકારીઓને જાણ કર્યા બાદ મામલો કમિશનર સુધી પહોંચતા આ બંને અધિકારી પાસેથી ત્વરિત ચાર્જ લઈ બેસાડી દેવામાં આવ્યા હતા. આ અધિકારીઓ જે વિભાગમાં કામ કરતા હતા ત્યાંના સૂત્રો દ્વારા એવો આક્ષેપ કરાઈ રહ્યો છે કે આ કન્ટેનર ક્લિયર કરવામાં તગડી રકમ લેવાય છે. સીઆઈયુના અધિકારીઓને કન્ટેનર ચેક કરતા મેંગો, દાડમની જગ્યાએ ડુંગળીનો જથ્થો નીકળી આવ્યો હતો. પણ અહીં સવાલ એ પણ થાય છે કે કસ્ટમ્સે રોકેલો માલ તે જ કસ્ટમના અધિકારી ક્લિયર કરી કેમ આપે? આ રીતે અન્ય પ્રતિબંધિત વસ્તુઓ નીકળી જાય તો દેશ પર સંકટ ઊભું થઈ શકે છે. તો હવે આવા અધિકારીઓ સામે નોન કરપ્ટની છાપ ધરાવતા કમિશનર દ્વારા કેવા પગલાં લેવાય છે એ જોવાનું રહ્યું છે.